શિયાળાની ઠંડીમાં કાંઈ નવું ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો માત્ર 15 મિનિટમાં બની જાય એવો મમરાનો navo nasto, શાકભાજીથી ભરપૂર, ખૂબ જ ટેસ્ટી એવો. તમે એને લીલી ચટણી, તમે ગોળ આંબલીની ચટણી કે પછી ટમાટોની ચટણી કે પછી એકલો પણ ચા સાથે ખાઈ શકો એવો આ ટેસ્ટી એવો મમરાનો navo nasto છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મમરાનો navo nasto, એ પણ બહુ ટેસ્ટી એવો, ઓછા તેલમાં બને એવો નાસ્તો છે. એકવાર જો બનાવી લેશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક બોલમાં 2 કપ ભરી મમરા, તો કોઈ એક વાટકીનું માપ લેવાનું, એ વાટકી ભરી અને તમારે અહીંયા મમરા લેવાના છે. તો વધારે જો બનાવવું હોય તો ડબલ માપથી તમે વધારે બનાવી શકો. આ રેસિપીથી 4 લોકો માટે આ નાસ્તો આપણે બનાવી રહ્યા છીએ. મમરાને આ રીતે તમારે સારી રીતે ચેક કરી લેવાના અને મમરામાં તમારે પાણી ઉમેરવાનું છે. તો મમરા આ રીતે ડૂબે એટલું પાણી તમારે એડ કરી દેવાનું. પછી હલકું તમારે મમરાને આ રીતે પ્રેસ કરી દેવાનું અને પાણીમાં પલાળી દેવાના. 5 મિનિટ જેવું આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજી સામગ્રીઓ રેડી કરી લઈશું. મિક્સર જારમાં અડધો કપથી થોડો ઉપર રવો લેશું અને 1થી 2 વાર એને પલ્સ કરીશું. તો એકદમ ઝીણું નથી દળવાનું, માત્ર 1-2 વાર પલ્સ કરવાનું છે. તો જાડો રવો હોય ને તો જ આ પ્રોસેસ કરવાની છે. રેગ્યુલર જો ઉપમા શીરાનો રવો હોય તો તમે એને ન પીસો તો પણ ચાલે. 2 તીખા મરચાં અને 1 મોળું મરચું અને 1 ઇંચ આદુના ટુકડા સાથે અડધો કપથી થોડા ઓછા ફ્રેશ લીલા વટાણા મેં લીધા. તો આ રીતે શાકભાજીથી ભરપૂર એવો નાસ્તો બહુ ટેસ્ટી એવો લાગશે. અડધો કપ થોડું ખાટું હોય એવું દહીં ઉમેરીશું અને જે મમરા આપણે પલાળ્યા હતા એ આ રીતે શ્રિંક થઈ જશે. એમાંથી પાણી હલકું આ રીતે નીચોવી અને પાણી નીચોવાઈ જાય એટલે મમરાને આપણે આ રીતે મિક્સર જારમાં જ ઉમેરી દઈશું. આ રીતે બધા જ મમરા મેં ઉમેરી દીધા. ઢાંકણ ઢાંકી અને 4થી 5 વાર પલ્સ કરીશું. તો એકદમ ફાઇન ઝીણું એવું તમારે નથી પીસવાનું, માત્ર લીલા વટાણા થોડા ક્રશ થઈ જાય, આદુ મરચાં પણ ક્રશ થઈ જાય એ રીતે. અને હવે અડધો કપ જેટલું પાણી મેં ઉમેર્યું છે, તો થોડું ઓછું છે, પછી જરૂર લાગે તો વધારે એડ કરીશું. અને મેં પાછું 4થી 5 વાર પલ્સ કર્યું એટલે પરફેક્ટ એવું આવું બેટર રેડી થઈ જશે.
બેટરને આપણે એક બોલમાં આ રીતે કાઢી લઈશું અને મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે પાણી પણ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી અને 5 મિનિટ જેવું એને રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં હું વેજીટેબલ થોડા જે આપણે યુઝ કરવાના હોઈએ એ ચોપ કરી રેડી કરી લઈશ. અહીંયા જો જરૂર લાગે તો તમે વધારે પણ પાણી ઉમેરી શકો, પણ બેટર ઢીલું ન થઈ જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો 5 મિનિટ જેવું હું એને સાઈડમાં મૂકી દઈશ. 5 મિનિટ જેવું રેસ્ટ થતાં થઈ ગયું. હવે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને વેજીટેબલમાં આપણે એમાં ગાજર, તો 1/3 કપ જેટલું ખમણેલું ગાજર, 1/4 કપ જેટલા કેપ્સિકમના પીસીસ ઝીણા ઝીણા આ રીતે ચોપ કરીને ઉમેરી દઈશું. તમારે ડુંગળી ઉમેરવી હોય તો ડુંગળી પણ ઉમેરી શકો. હું આજે ડુંગળી નથી ઉમેરી રહી. 1/4 કપથી થોડા ઉપર ઝીણા ચોપ કરેલા લીલા ધાણા અને 10થી 12 મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા ચોપ કરેલા આ રીતે એડ કરી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બેટર આપણું રેડી થઈ ગયું. માત્ર 5 મિનિટ જ તમારે એને રેસ્ટ થવા દેવાનું. તમે નો રેસ્ટ થવા દઈ શકો તો પણ ચાલે, ડાયરેક્ટ પણ બનાવી શકો. હવે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડો ઉપર મેં અહીંયા ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યો છે. તમે ખાવાના સોડા પણ એડ કરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે સરખું મિક્સ થઈ જાય એટલે આપણે એમાંથી નાસ્તો બનાવીશું. તો અહીંયા મેં નોનસ્ટિક પેન ગરમ કરી અને એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ઉમેર્યું અને એમાં આપણે 2 ચમચા, તો 2 નાના ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને હલકું આ રીતે એને સ્પ્રેડ કરી દઈશું અને તરત જ એને આપણે કવર કરવાનું છે. તો આ લીડમાંથી થોડું બહાર એનું જે સ્ટીમ હોય જાય એટલા માટે તમારે આ રીતે કોઈ સારી રીતે એને કવર કરી લેવાનું, ઉપરથી થોડું પ્રેસ કરી દેવાનું ને સ્લો ફ્લેમ પર તમારે એને 2 મિનિટ જેવું થવા દેવાનું છે. તો એકદમ લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દેશો એટલે આ રીતે નોનસ્ટિક પેનમાં જ સેપરેટ થઈ જશે. ઉપરથી થોડા ટીપા તેલના આ રીતે ડ્રીઝલ કરી દઈશું અને પછી આ રીતે પ્લેટમાં નાસ્તાને આ રીતે લઈ લઈશું. પછી ફ્લિપ કરી અને બીજી સાઈડ આ જ રીતે આપણે એને પાછું કવર કરી અને કૂક કરી લઈશું. તો લગભગ 4 મિનિટમાં થઈ જશે. ડિપેન્ડ તમે થિકનેસ કેટલી છે એ રીતે. આવી પેન તમારા પાસે ન હોય તો ઢોસાના તવા પર તમે નાના નાના ઉત્તપમ પણ આના નાસ્તાના બનાવી શકો. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું બીજી સાઈડથી પણ એકદમ રેડી થઈ ગયું અને એ જ રીતે આપણે બીજા નાસ્તાઓ પણ બનાવીશું. તેલ એકદમ ઓછું લેવાનું. નોનસ્ટિક પેન ન હોય તો તમને તેલ વધારે લાગે, પણ નોનસ્ટિક પેન હોય તો ઓછા તેલમાં પણ બહુ ટેસ્ટી એવો નાસ્તો બનશે.
આ રીતે હું એને પાછું ઢાંકી દઈશ અને લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ પછી એકદમ પરફેક્ટ એવી સાઇડ્સ છે એની અલગ થઈ જશે અને પ્રોપર એવો નાસ્તો આ રીતે ફૂલી જશે. આ રીતે ફૂલી જાય અને સાઇડ્સ અલગ થાય એટલે તમારે આ રીતે એને સાઇડ્સ અલગ કરી લેવાની અને પછી એને તમારે એક પ્લેટમાં આ રીતે કાઢી અને પલટાવી લેવાનું. તો આ રીતે પલટાવી લેશો એટલે ઇઝીલી આ રીતે નીકળી આવશે. ચમચાથી એનો શેપ બગડશે. જે નાસ્તો છે એકદમ સોફ્ટ હોય એટલા માટે શેપ બગડી ન જાય એટલા માટે તમારે આ જ રીતે એની સાઈડ ચેન્જ કરવાની. આ રીતે બીજી સાઈડથી તમે એને નો પ્રોપર ઢાંકો, હલકું ઢાંકીને પણ થવા દો તો પણ થઈ જશે. લગભગ 4થી 5 મિનિટમાં આ નાસ્તો બનીને એક રેડી થઈ જશે. મેં 2 પેન મૂકી દીધી હતી એટલે એકસાથે બે બે બનવા લાગે. આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. મેં અહીંયા એને ટમેટાની ચટણી સાથે હું સર્વ કરી રહી છું, પણ એકલો પણ બહુ ટેસ્ટી એવો લાગે છે. એને ગાર્નિશ કરી દઈશું અને ગરમા ગરમ એને સર્વ કરીશું. આ રીતે જો તમે ક્યારે આવો મમરાનો navo nasto, એ પણ બહુ જલ્દી બની જાય અને શાકભાજીથી ભરપૂર એવો નો ટ્રાય કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો. બાળકોને લંચ બોક્સમાં આપી શકો, સવારનો નાસ્તો હોય, બપોરે હોય કે સાંજે, ગમે ત્યારે આ નાસ્તો બહુ ટેસ્ટી એવો લાગે છે. તમે એને મમરાના ઉત્તપમ પણ કહી શકો કે મમરાનો તમે આ રીતે એને બન ઢોસા પણ કહેવામાં આવે છે. તો થોડા ફ્લફી અને થોડા જાડા હોય એવા વધારે જાડા બનતા હોય છે, પણ મેં અહીંયા એને હલકા આવા પાતળા જ રાખ્યા છે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.